એક સમય હતો જ્યારે મહિલાઓના સશક્તિકરણ માટેની શરૂઆત થઈ. દીકરીને દૂધ પીતી કરી દે, જન્મે દીકરી કેમ જન્મી એ પ્રશ્ન હતો. અને એ વખતે દૂધના તપેલાની અંદર રાખે અને એની અંદર ડુબાડી દે અને એને સામાજિક માન્યતા હતી. એ નાની જન્મેલી દીકરી એને દૂધમાં ડુબાડી દે અને એ થોડા સમયની અંદર શ્વાસ લેતી બંધ થઈ જાય. એને દૂધ પીતી પ્રથા હતી. બીજી એક પ્રથા એવી હતી, અહીંયા આપણા દેશની અંદર સતી પ્રથા હતી. અને એ વખતે રાજારામ મોહન રાયજીએ એક અભિયાન ચલાવ્યું હતું, એક આંદોલન ચલાવ્યું હતું. અને એ વખતે નહીં, દીકરીને સતી નહીં થવા દઈએ, દીકરીને દૂધ પીતી નહીં થવા દઈએ. અને આ અભિયાનથી એક નારી સશક્તિકરણની ખૂબ મોટી શરૂઆત થઈ. પરંતુ ગુજરાત જેવા રાજ્યની અંદર પણ દીકરીઓનો જન્મનો દર બહુ ઓછો હતો અને ઘણા શહેરોની અંદર તો 1000 દીકરાની સામે 800 જેટલી, 800 કરતા પણ નીચી દર હોય. અને એવા સમયે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને એમણે એ અભિયાનને એક અભિયાન તરીકે વાત કરી કે હું જેવો આવ્યો છું અને જો દીકરીઓનો આ દર હોય તો આ ચાલે નહીં. એમના પહેલા જ વર્ષની અંદર, મુખ્યમંત્રી બન્યાના પહેલા જ વર્ષે એમણે કહ્યું આ ના ચાલે, આના માટે જનજાગૃતિનું અભિયાન લેવું જોઈએ. અને એમણે દીકરીને જન્મવાનો અધિકાર છે આ માટે લોકજાગૃતિનું કામ કર્યું. કાયદાને પણ કડક કરીને એમણે કહ્યું કે નહીં, જો આ પ્રમાણે કોઈ દીકરીને ભ્રૂણની અંદર હત્યા થશે તો એના માટે કડકમાં કડક સજા કરવા માટેની જોગવાઈ કરી. અને જેના કારણે હું માનું છું કે આજે પણ ઘણી બધી દીકરીઓ અહીંયા બેઠી છે, જે જન્મતા પહેલા જ જેને મૃત્યુ પામે એવી સ્થિતિમાંથી બહાર લાવવાનું કામ. અને આજે દીકરીઓ જન્મી છે અને જન્મતાની સાથે ગૌરવમંતી પણ બની છે. માન્યતા પણ કેવી હતી, દીકરીને ભણવા જવા માટે એમ દીકરી તારે ભણીને શું કામ છે? કઈ પરિવારની માન્યતાઓને પણ કેટલું બદલવાનું, શાસક તરીકે કેટલું કામ કરી શકાય. એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ લોક જાગૃતિ માટે જિલ્લે જિલ્લે કાર્યક્રમો કર્યા અને દરેક જિલ્લે જઈને વાત સમજાવતા કે ભાઈ શું કામ ભેદભાવ રાખો છો? દીકરા અને દીકરી બંને જમવા બેઠા હોય, દીકરાને દૂધ, મહિલાને આટલું વધારે આપો, દીકરી તારે તો બેટા ચાલશે, કપડાં પણ લાવવાનો હોય તો મહિલાને આપો, તો બંને વચ્ચે સમાનતા રાખો. આ વાત પણ એમણે મુકાવી. અને દીકરી એટલે સાપનો ભારો, દીકરી એટલે પારકી થાપણ, નહીં નહીં એવું નહીં, એને બદલવું જોઈએ. દીકરી એટલે સાપનો ભારો નહીં, દીકરી એટલે પારકી થાપણ નહીં, દીકરી એટલે ઘરના આંગણાનો તુલસીનો ક્યારો, દીકરી એટલે મા બાપના સુખનું ગાણું, દીકરી એટલે પવિત્રતાનું ઝરણું. આ બધી બાબતો રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એ વખતે મૂકી હતી. આપણે બધા જોઈએ તો ધ્યાનમાં આવે. અને આના કારણે એવડું મોટા પ્રમાણમાં લોકજાગૃતિનું કામ થયું અને ધીમે ધીમે દીકરી પણ દીકરાની જેમ જ છે આ વાત પ્રસ્થાપિત થઈ. અને આજે તો કેવું ગૌરવ થાય છે.
આટલી બધી દીકરીઓ, જાણે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મા જગદંબા સાક્ષાત એમ કહેતી હોય દીકરીઓના સ્વરૂપે કે ગુજરાતની પ્રગતિને કોઈ રોકી નહીં શકે, આ રીતના આશીર્વાદ આપતી હોય, એ પ્રમાણનો ભાવ સતત અહીંથી દેખાઈ રહ્યો છે. એક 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 બાબતની અંદરથી દેખાય છે, અહીંયા હોય કે ત્યાં હોય. જેમ રામ જન્મભૂમિ પ્રભુ શ્રીરામનું મંદિરનું નિર્માણ થયું અને પ્રભુ શ્રીરામે આશીર્વાદ આપ્યા, એવા જ માં જગદંબા આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને આ પ્રમાણેના આશીર્વાદ ગુજરાતની પ્રગતિ માટે સતત આપી રહ્યા છે. તેઓ અંદરની લાગણીઓ આપણને થાય છે. આ દ્રશ્ય અલગ દેખાય છે.